આ દીવ છે, દીવ. હવે અહીંયા મારે મોબાઈલ રાખવામાં મિસ્ટેક પડે છે, એટલે આ દીવની અંદર અમે આવી ગયા છીએ. આ દીવ છે, દીવ. કાલે સાણંદથી ઉપડ્યા હતા, આજે દીવ આવી ગયા છીએ. આ દરિયો છે બધું જ. દીવની અંદર દારૂ મળે છે, પણ બહારની અંદર પીવા, બહાર નહીં મળે. બહાર લઈ જઈને પીવાવાળાને પકડે અને નામ દે તો એ માણસનું લાયસન્સ રદ થઈ જાય બહારવાળાનું. અને આપણી ચેનલ છે જનસેવા ડ્રાઈવર પાર્ટી યુટ્યુબમાં, એટલે રોજે રોજના વીડિયો હવે આવશે. આપણે ટ્રક લઈને બધે આવી છીએ અને ડ્રાઈવરોની હેલ્પ કરીએ છીએ. કોઈ પણ લીગલી ડ્રાઈવર હોય, એને પરેશાની હોય તો ઓલ ઇન્ડિયાની અંદર કોઈ પણ ટાઈમે ક્યારે પણ ફોન કરી શકે છે, પણ લીગલી હોવું જોઈએ. પહેલાં કાનૂનથી પતતું હોય તો ઠીક છે, નહીંતર કાનૂનથી કંઈ ના પતે ને કંઈ હેરાનગતિ થઈ જાય તો વાત છે. પહેલાં તો તમારે કંઈ પણ સમસ્યા હોય તો પોલીસના સંપર્ક કરવા જે તે રાજ્યની અંદર, ડાયરેક્ટ અમને ફોન નહીં કરવાના.
આ દીવનો નજારો છે, જો આ દીવ છે, ત્યાં બધું ફરવા લાયક છે. આ બધું દીવ. આ માછીમારોની બધી બોટ પડી છે અને ત્યાં કિલ્લો છે ને જેલ છે ને બધું ત્યાં છે. હવે અત્યારે હું મોબાઈલ અહીંયા રાખી દઉં છું. અહીંયા હું પૂછી લઉં એક મિનિટ.